જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે eeco ગાડી જોઈ રહ્યા છો, Maruti Suzuki ઇકો કાર વેચી દેવાની છે. તમે વિડીયોમાં eeco ગાડી જોઈ શકો છો, આ ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે અને ગાડી ઉપર એક સ્પેશિયલ ઓફર રાખવામાં આવેલી છે. તમારી જો આ eeco ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ખાલી પચીસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને તમે eeco ગાડી લઈ જઈ શકો છો. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને જોવા મળી રહેશે ગાડી. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર એકવીસનું મોડલ, દસમો મહિનો, વન ઓનર eeco ગાડી છે. એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. કંપની ફિટિંગ સીએનજી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો તમારે eeco ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, કંપની કલર છે, એકદમ સાચવેલી ગાડી, શોરૂમ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે નંબર મળી રહેશે. સન્નું છ ચોવીસ તે સન્નું છ ચોવીસવાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે આખો નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને આ eeco ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે તેમજ કંપની ફિટિંગ સીએનજી જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે પચીસ હજાર ડાઉન પેમેન્ટ ભરી આ eeco ગાડી લઈ શકો છો. ગાડીનો વીમો નવો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી ત્રેસઠ હજાર કિલોમીટર ચલાવેલી છે અને ગાડીના બધા જ ટાયર નવા છે. કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. કિંમત ફોન પર થઈ જશે. જો તમારે ગાડી ખરીદવી હોય અને ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.